નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. પોલીસની અંદર પંદર હજાર બસો ત્રાણું જગ્યાઓ સાથે કુલ હવે એકવીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ માટે જે છે ભરતી કરવામાં આવવાની છે. બે હજાર પચીસ માટેનું નવું ભરતી કેલેન્ડર આવી ચૂક્યું છે, જેની અંદર ટોટલ એકવીસ હજાર જેટલી ભરતી કરવામાં આવી રહી છે. તો આ બહુ મોટી સંખ્યાની અંદર જે છે આ ભરતી કરવામાં આવી રહી છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું કે કઈ કઈ પોઝિશન માટે પોલીસની અંદર ભરતી થઈ રહી છે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મળી રહે. તો પોલીસમાં પંદર હજાર બસો ત્રાણું જગ્યાઓ સાથે કુલ એકવીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ માટે જે છે એ ભરતી થવાની છે. બે હજાર પચીસનું નવું ભરતી કેલેન્ડર જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ કે કઈ કઈ પોઝિશન માટે અથવા કયા ક્લાસ માટે જે છે એ એક્ઝામ લેવાની છે અથવા તો પોલીસ ભરતી થવાની છે. તો post approved for direct recruitment in ten years recruitment calendar for two thousand twenty five. Two thousand twenty ફાઇવની અંદર કઈ કઈ પોઝિશન માટે ભરતી થવાની છે? તો જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ હોય, ક્લાસ વનની અંદર પાંચ ભરતી થવાની છે, ક્લાસ ત્રણની અંદર ત્રણસો, એટલે ટોટલ ત્રણસો પાંચ જે છે એ જનરલ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં થવાની ત્રણસો પાંચ જેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ છે છે કે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ અથવા ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર ક્લાસ ટુ માટે એક અને ક્લાસ થ્રી માટે જે છે એ સો ભરતી થવાની છે. તો ટોટલ આની અંદર પણ એકસો એક જગ્યાઓ માટે જે છે એ ભરતી થવાની છે. ત્યારબાદ છે કે પોર્ટ એન્ડ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ, એની અંદર જે છે એ સેકન્ડ ક્લાસ માટે જે છે એ સાત ભરતી અને ક્લાસ ત્રણ માટે જે છે પાંચ ભરતી, એટલે ટોટલ બાર જેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ છે કે ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટ, તો આની અંદર જે છે એ ક્લાસ ત્રણ માટે બે લોકોની ભરતી થવાની છે અથવા બે પોસ્ટ છે, તો ટોટલ પણ આની અંદર બે પોસ્ટ અવેલેબલ છે. ત્યારબાદ સાયન્સ એન્ડ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટની અંદર ક્લાસ વનની અંદર આઠ અને ક્લાસ ટુની અંદર બ્યાસી, એટલે ટોટલ નેવું જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ છે જે સોશિયલ જસ્ટિસ એમ્પાવરમેન્ટ ડિપાર્ટમેન્ટ, એની અંદર બત્રીસ જેટલી જગ્યાઓ છે, જેમાં બત્રીસ જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ વુમન ચાઇલ્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે એમાં ક્લાસ વન માટે પાંચની અને ક્લાસ થ્રી માટે બાવીસ, એટલે કે ટોટલ સત્યાવીસ જગ્યાઓ માટે જે છે એ ભરતી થવાની છે. ત્યારબાદ જે છે કે ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે એમાં ક્લાસ ત્રણ માટે આઠ જગ્યાઓ માટે ભરતી થવાની છે અને ટોટલ પણ આઠ જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ જે નવમી પોઝિશન છે કે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, તો ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની અંદર બાર જે છે ક્લાસ વન માટે, પાંત્રીસ જે છે ક્લાસ ટુ માટે અને ત્રણસો વીસ જેટલી જગ્યાઓ જે છે એ ક્લાસ થ્રી માટે છે. ટોટલ ત્રણસો સડસઠ જગ્યાઓ માટે જે છે એ આની અંદર ભરતી થવાની છે. ત્યારબાદ દસમી પોઝિશન જે છે કે Health and Family Welfare Department critical cadres, તો આની અંદર જે છે પંદર જગ્યાઓ જે છે ક્લાસ થ્રી માટે જે છે એ રહેવાની છે. તો ટોટલ આની અંદર પણ પંદર જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ જે છે કે Health and Family Welfare Department, તો આની અંદર ક્લાસ વનમાં દસ, ક્લાસ ટુમાં પંચાવન અને ક્લાસ થ્રીમાં એકસો એંસી, એટલે ટોટલ બસો ને પિસ્તાલીસ જે છે એ આની અંદર ભરતી થવાની છે. ત્યારબાદ જે છે Food Civil Supplies and Consumer Affairs Department, અને આ બધી જ ભરતી જે છે એ ગવર્મેન્ટ ભરતી કહી શકાય, એટલે કે ગવર્મેન્ટ જોબ જે છે એ આને તમને મળવાની છે. આની અંદર જે છે ક્લાસ થ્રીની અંદર એકસો ઓગણત્રીસ જગ્યાઓ માટે ભરતી થવાની છે અને ટોટલ પણ એકસો ઓગણત્રીસ જગ્યાઓ છે. ત્યારબાદ જે છે કે લીગલ ડિપાર્ટમેન્ટ, તો લીગલ ડિપાર્ટમેન્ટની અંદર ક્લાસ ટુમાં ચાર લોકોની અથવા ચાર જગ્યાઓ છે, ટોટલ પણ ચાર જગ્યાઓ છે. ત્યારબાદ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ, એની અંદર કોઈ જગ્યા અત્યારે અવેલેબલ નથી. ત્યારબાદ Narmada Water Resource, Water Supply and Kalpasar ડિપાર્ટમેન્ટની અંદર ત્રણ ક્લાસ વનમાં, આઠ ક્લાસ ટુમાં અને ચારસો છ્યાસી જેટલી જગ્યાઓ ક્લાસ થ્રી ડિપાર્ટમેન્ટની અંદર જે છે એ ઓપન છે અને ટોટલ ચારસો સત્તાણું જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ હોમ ડિપાર્ટમેન્ટ જે છે એની અંદર નવ ક્લાસ વનની અંદર, નવ ક્લાસ ટુની અંદર અને પંદર હજાર બસો ને પંચોતેર ક્લાસ થ્રીની અંદર ભરતી થવાની છે. તો સૌથી મોટી જે ભરતી છે એ હોમ ડિપાર્ટમેન્ટની અંદર આપેલી છે અને ટોટલ આની અંદર જે છે પંદર હજાર બસો ને ત્રાણું જેટલી ભરતી જે છે થવાની છે. ત્યારબાદ જે છે કે Agriculture, Farmers Welfare and Cooperation ડિપાર્ટમેન્ટની અંદર ક્લાસ વનની અંદર બાર, ક્લાસ ટુની અંદર એકસો ત્રેસઠ અને ક્લાસ થ્રીની અંદર પાંચસો ને ઓગણએંસી, ટોટલ સાતસો ને ચોપન જે છે એ આની અંદર ભરતી થવાની છે. ત્યારબાદ રેવન્યુ ડિપાર્ટમેન્ટ છે, એમાં ક્લાસ ટુમાં તેત્રીસ અને ક્લાસ થ્રીમાં સાત આઠસો ને એકોતેર, એટલે ટોટલ નવસો ચાર જેટલી જગ્યાઓ પર આની અંદર પણ ભરતી થવાની છે. ત્યારબાદ છે Roads and Building Department. Roads and Building ડિપાર્ટમેન્ટમાં ક્લાસ વનની અંદર છ, ક્લાસ ટુની અંદર એકસો સત્તાવન અને ક્લાસ થ્રીની અંદર એકસો સિત્તોતેર, એટલે ટોટલ ત્રણસો ને ચાલીસ જેટલી ભરતીઓ જે છે એ આની અંદર પણ થવાની છે. તો આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે જેની અંદર ભરતી થવાની છે અને એના ક્લાસ પણ આપેલા છે. ત્યારબાદ છે Labour Skills Development and Employment Department, એમાં ક્લાસ વનની અંદર સત્તર, ક્લાસ ટુની અંદર સુડતાલીસ અને ક્લાસ થ્રીની અંદર નવસો ને બાણું, એટલે કે ટોટલ નવસો ને છોતેર જગ્યાઓ માટે અંદર પણ ભરતી થવાની છે. ત્યારબાદ છે Urban Development and Urban Housing Department. તો આની અંદર જે છે એ સત્તર ક્લાસ વનની અંદર, એકસો એક્યાસી ક્લાસ ટુમાં અને બસો છાસઠ ક્લાસ થ્રીમાં, એટલે ટોટલ ચારસો ચોસઠ જેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે. ત્યારબાદ જે છે કે ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટની અંદર વીસ ક્લાસ વનમાં, તેત્રીસ ક્લાસ ટુમાં, ત્રણસો ને નેવ્યાસી ક્લાસ થ્રીમાં, ટોટલ ચારસો ને બાવીસ જેટલી ભરતી જે છે એ આમાં પણ થવાની છે. ત્યારબાદ જે છે એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ્સ ડિપાર્ટમેન્ટ, તો આની અંદર પણ ક્લાસ ટુમાં સત્તર અને ક્લાસ થ્રીમાં બેતાલીસ, એટલે ટોટલ ઓગણસાઠ જેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. ત્યારબાદ Panchayat, Rural Housing and Rural Development Department જે છે એમાં જે છે છસો ને આઠ ટોટલ જે છે ભરતી થવાની છે ક્લાસ થ્રીની અંદર, ટોટલ રહેશે છસો ને આઠ. તો તમે જોઈ શકો છો, ક્લાસ વનમાં એકસો ચોવીસ ટોટલ ઓવરઓલ, ક્લાસ ટુમાં આઠસો ને બત્રીસ અને ક્લાસ થ્રીમાં વીસ હજાર સાતસો ને અઢાર, ટોટલ એકવીસ હજાર છાસઠ ભરતી જે છે એ બે હજાર પચીસના કેલેન્ડર પ્રમાણે થવાની છે. તો આ બહુ મોટી ભરતી કહી શકાય. આ બહુ બધા વિદ્યાર્થી મિત્રો અથવા સ્ટુડન્ટ્સ જે છે એમને બહુ મોટો ચાન્સ છે કે પોલીસની અંદર જે છે ગવર્મેન્ટ જોબ લઈ શકે. ત્યારબાદ જોઈએ કે પેન્ડિંગ ડિપાર્ટમેન્ટ છે education department, sports, youth, cultural activities, એના રિગાર્ડિંગ હજુ ઇન્ફોર્મેશન આવી નથી. ત્યારબાદ જે છે સરકારી યોજનાની ભરતી જે છે બે હજાર પચીસનું નવું ભરતી કેલેન્ડર, સરકારી ખાતામાં ચાલુ વર્ષે એકવીસ હજારથી પણ વધુની ભરતી થઈ રહી છે. આપણે જોયું કે એકવીસ હજાર ને છાસઠ જેટલા જે પોલીસની અંદર છે ભરતી થવાની છે. પોલીસ તંત્રમાં આશરે પંદર હજાર બસો ને ત્રાણું, પોલીસ તંત્રની અંદર જ ઓનલી પંદર હજાર બસો ને ત્રાણું નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. નર્મદા પાણી પુરવઠામાં ચારસો છ્યાસી પોસ્ટ, ખેતીમાં પાંચસો ઓગણએંસી, મહેસૂલમાં આઠસો એકોતેર, લેબર અને સ્કિલ ડેવલપમેન્ટમાં નવસો બાણું જેવી પોસ્ટ પર ભરતી થવાની છે. તો આ બહુ મોટી પ્રમાણમાં જે છે આ ભરતી થવાની છે બે હજાર પચીસની અંદર. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે ગવર્મેન્ટ જોબની એક્ઝામ માટે પ્રિપેરેશન કરી રહ્યા હોય તો ગવર્મેન્ટ જોબ માટે પ્રિપેરેશન કરી રહ્યા હોય એમને આની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.